નમસ્કાર આપ રહ્યા છો નવસારી જિલ્લા પોલીસો દ્વારા ઐતિહાસિક દાંડી ખાતેથી કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું નવસારી જિલ્લા પોલીસ દ્વારા લોકોને દેશ પ્રત્યે પ્રેમભાવ વધે તેમજ ઐતિહાસિક દાંડી વિશે લોકો માહિતગાર થાય એ હેતુથી એક કોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું જેમાં નવસારી ડાંગ સહિતની પોલીસ ટીમ તેમજ લોકો મારે ઉત્સાહભેર જોડાયા હતા આ કોસ્ટલ મેરેથોન 21 કિલોમીટર અને પાંચ કિલોમીટરની રાખવામાં આવી હતી જેની શરૂઆત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆયર પાટીલે જંડી બતાવી કરાવી મંત્રી સીઆર પાટીલ અહીં ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ મેરેથોન ઐતિહાસિક દાંડીથી શરૂ કરી કોસ્ટલ વિસ્તારમાંથી ફરી પરત દાંડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી મહાત્મા ગાંધીજીને એક ઐતિહાસિક દાંડી કૂચ એવા ઐતિહાસિક સ્થળ અને ત્યાંથી આજે જ્યારે નવસારી એસપી શ્રી નવસારીના પોલીસ કર્મચારીઓ અધિકારીઓ અને શ્રી અશોકભાઈ ગજેરા અને સૌ ટીમ એમના દ્વારા આયોજિત આજના કાર્યક્રમ ઐતિહાસિક જગ્યાથી તો શરૂ થાય છે પરંતુ નવસારીથી દૂર આટલા વહેલા આવીને પણ લોકો જે રીતે આ કાર્યક્રમમાં જોડાયા છે એમને એક દેશ ભાવના બી એમાંથી પ્રતિત થાય છે અને જે રીતે સ્વાસ્થ્ય માટે પણ જાગૃતિ આમાં દેખાઈ આવી રહી છે સાત દિવસ પહેલાંથી જ્યારે આનું રજિસ્ટ્રેશન બંધ કરવું પડે એટલો ઉત્સાહ એ પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યો છે મને વિશ્વાસ છે કે જે પણ યુવાનો અને ભાગ લેનાર તમામ એ આમાં પ્રતિયોગિતા કરતાં પણ એક ભાવનાત્મક રીતે જોડાયા છે આમાં જીતવાની ભાવના કરતાં દેશ પ્રત્યેની ઘેલછા એ પણ આમાં દેખાઈ આવે છે આવું સુંદર આયોજન સફળતાપૂર્વક કરવા માટે હું એસપીસી નવસારી એમના કર્મચારીના અધિકારીઓ ભાઈ શ્રી અશોકભાઈ અને એમાં ભાગ લેનાર તમામ એ સૌને અભિનંદન આપું છું પત્રકાર મિત્રો આપના દ્વારા આ ન્યૂઝ આખા રાજ્યમાં પ્રસરે અને એક સમાચાર જાય કે આજે એક ઐતિહાસિક સ્થળ જે નવસારી જિલ્લામાં આવેલું છે અને જે મહાત્મા ગાંધીજીના તમામ આંદોલનોમાં જેમણે કાયદો હાથમાં લીધો હોય તેવો પહેલો દાંડી કૂચનો એમનો બનાવ હતો કે મહાત્મા ગાંધીજી ક્યારેય પણ કાયદાનો ભંગ કરતા નહોતા પરંતુ પહેલીવાર એમણે અંગ્રેજોના કાયદાને હાથમાં મીઠો લઈને કહ્યું હતું કે હું સવિનય કાનૂન ભંગ કરું છું કાનૂન ભંગ એ પણ સવિનય કાનૂન ભંગ આવો એક નવો શબ્દ એ મહાત્મા ગાંધીજીએ આપણને દાંડી કુચોમાં આપ્યો હતો એવા એક ઐતિહાસિક સ્થળેથી શરૂ થતી આ આજની દોડ મેરેથોન દોડને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે અહીંયા દાંડીના બીચ ઉપર નવસારી પોલીસ દ્વારા આયોજિત નવસારીની પ્રથમ પોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર એકવીસ કિલોમીટર દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની વિવિધ શ્રેણીઓની અંદર લોકોની અંદર દ્વારા ભારી માત્રાની અંદર પાર્ટિસિપેટ કરવામાં આવ્યું છે આ જો દાંદીની ધરતી છે તે ઐતિહાસિક ધરતી છે જ્યાંથી મહાત્મા ગાંધીએ આ અંગ્રેજોના ખિલાફ દાંડી સત્યાગ્રહની શરૂઆત કરી હતી આ ઐતિહાસિક ધરતીનું ઇમ્પોર્ટન્સ જોઈને આ જગ્યા ઉપર આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે વધારેથી વધારે લોકો પોતાના દેશ ડિસ્પ્લે કરવા માટે આ જગ્યા ઉપરથી આજે આ મેરેથોનની અંદર પાર્ટિસિપેટ કર્યો છે અને અમે ઉમીદ છે કે પોતાને સ્વાત સ્વાસ્થ્યને મહત્ત્વ આપતા ફ્યુચરની અંદર પણ એવી જ રીતે આયોજન નવસારી જિલ્લા દ્વારા કરવામાં આવશે